ત્રિભેટે આવેલું આ કાંડાગરા ગામ મોટાભાડિયાથી કાંડાગરા અને નાની ખાખરથી કાંડાગરા આ બંને રસ્તાઓની ખૂબ જરૂરિયાત હતી ઉપરાંત ચાવડાતર સ્કૂલ કે જ્યાં ગામમાં વાડી વિસ્તારની જે સ્કૂલ છે એ સ્કૂલની પણ ખૂબ જરૂરિયાત હતી રસ્તાની જરૂરિયાત હતી સ્કૂલમાં તો એ બંને રસ્તાઓ ત્રણેય રસ્તાઓ આજેનું ખાતમુહૂર્ત કર્યું છે હજી આવનારા દિવસોમાં વર્ષોથી કાંડાગરાની અંદર બાકી રહેલા પુલ એનું પણ લોકાર્પણ કરશું આ કાંડાગરા ગામમાં વર્ષોથી અટકેલી હોસ્પિટલ એનું પણ કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે એટલે સૌ સાથે મળીને તાલુકા પંચાયતના બંને તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સાથી મિત્રો બંને તાલુકાના જિલ્લા પંચાયતના સૌ સાથી મિત્રો અને સંગઠનના સૌ સાથી મિત્રો એ સાથે મળીને ત્રણેય ગામના સરપંચો દ્વારા સંયુક્ત રીતે એ મોટાભાડિયા નાની ખાખર અને કાંડાગરા આ ત્રણેય ગામના સરપંચોએ સૌ સાથે મળીને આજે અહીંયા ત્રિભેટે કાર્યક્રમ કરેલો એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને સૌને આ કાર્યનો લોકકાર્યનો પ્રારંભ કરાવ્યો છે સાથે સાથે આજે ઋષિ પંચમી છે તો ઋષિ પંચમીની પણ આપણા માધ્યમથી હું સૌ લોકોને ખૂબ શુભકામનાઓ પાઠવું છું આવનારા દિવસોમાં હજુ પણ પર્યાવરણ બચે એના માટે આપણે સૌ સાથે મળીને કોઈ ઊંચ નીચ પાતિના ભેદભાવ વગેરે જવાબદારી પોતાની સમજીને પોતાનું કર્તવ્ય અને ફરજ સમજીને વિકસિત ભારત બે હજાર સડતાલીસનું મોદી સાહેબનું જે સ્વપ્ન છે એના માટે થઈને પર્યાવરણને બચાવવા એક પેડ માકે નામ કેચ ધ રેઇન એમનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે પણ અહીંયા સાથે મળીને આહવાન કર્યું છે અને નેત્રદીપક કાર્યો આ વિસ્તારમાં થઈ રહ્યા છે હમણાં બે દિવસ પહેલાં જ ગુજરાતની સરકારે મુન્દ્રા તાલુકાની નાગમતી નદી ઉપર સવા આઠ કરોડ રૂપિયા જેવી માગ પર રકમ પણ ફાળવેલી છે કે જે આવનારા દિવસોમાં નદીઓને જે પુનર્જીવિત કરવાનો એક સંકલ્પ છે એક મનમાં ઈચ્છા છે કે બીજા બધા કાર્યો થશે પરંતુ પર્યાવરણના કાર્યો થાય અને મોદી સાહેબે મંત્ર આપ્યો છે તો એ સાકાર કરવા નદીઓને બાંધવા માટેના પ્રયાસ રૂપે આ થઈ રહ્યું છે રૂકમાવતી નદીમાં પણ આવનારા દિવસોનો એનો ડીપીઆર ગ્લોબલ કચ્છની સાથે મળીને થઈ રહ્યો છે તો એ પણ થશે એટલે એમાં પણ પૈસાઓ મંજૂર કરી દાતાઓ સાથે દાન લઈ અને સાથે રાખીને પર્યાવરણના કાર્યો થશે એના માટે પણ સૌએ સાથે મળીને વિચાર કરેલો છે અને આવનારા દિવસોમાં સાકાર થશે એવી મને શ્રદ્ધા છે